મારા મનની અંદર પડેલા જે વ્રતો છે ને એ ઓળખી જનારી. અત્યારે આની શી જરૂર છે, આની શી જરૂર છે? અમારે પેલા અમે જાત્રામાં ફરતા હતા, હમણાં કંબોડિયાને બધે ગયા, ત્યારે કોઈ ભીખુદાન ગઢવીની કેસેટ લઈ આવેલા, ડાંખરાજ લઈ આવેલા, પછી વગાડે. આ ગઢવીઓ લોક કલાકારો કેટલી સરસ સરસ વાતો કહેતા હોય છે. એક મિત્રના ત્યાં મળવા ગયા તો 12-1 વાગ્યો હશે ને એને કહ્યું, ઘરવાળીને કહ્યું જરા ફાનસ સળગાવજે. બીજી વાર કહ્યું જરા ફાનસ સળગાવજે. એટલે પેલો કહે છે, ભાઈ હજુ તો 1 વાગ્યો છે, ધોમ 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 તાપ છે, આટલું અજવાળું છે, તું અત્યારે ફાનસ સળગાવવાનું કેમ કહે છે? કે તને ખબર નહીં, અત્યારે કહીશ તો હાજે હળગાવશે એમ. એટલે મારે હાજે ફાનસ સળગાવવું હોય તો અત્યારથી કહેવું પડે, જરા ફાનસ સળગાવજે, જરા ફાનસ સળગાવજે. મનોવૃત્તાનુસારિણી, મારા મનની અંદર પડેલી જે વ્રતો છે, લાઈન છે જીવનની જે લાઈન, એને ઓળખી જનારી હોય, એ પ્રમાણે ચાલનારી હોય. આવું સરસ કહ્યું છે. એટલે ઋષિ છે ને એ ઋષિ પત્નીનો ત્યાગ નથી કરતો. પણ અહીંયા યાજ્ઞવલ્કને તો ઈચ્છા થઈ, મૈત્રેયી એહી કાત્યાયન્યા સહતે અંતં કરવાણી. એ મૈત્રેયી આવ બેસ, આ કાત્યાયની સાથે તારો ભાગ વેચી આપું, પછી મારા ગયા પછી તમે બે ઝઘડા ના કરો, આ બેની મિલકત વેચીને પછી હું જાઉં. અને મૈત્રેયી પૂછે છે, ક્યાં જાઓ છો તમે? આત્માનું કલ્યાણ કરવા માટે. તો આત્માનું કલ્યાણ કરવા જાઓ છો તો એકલા એકલા જ આત્માનું કલ્યાણ કરશો? મારે આત્મા નથી, મારા આત્માનું કલ્યાણ નહીં કરવાનું? અને ત્યાંથી પછી ઉપનિષદને એટલી ગહન ઉપદેશો શરૂ થાય છે, એટલા સુંદર ઉપદેશો શરૂ થાય છે. આત્મા અવારે દ્રષ્ટવ્ય શ્રોતવ્યો મંતવ્યો નિધિધ્યાસિતવ્ય. અને કાત્યાયની છે ને એ બેઠી છે દૂર એકલી. મૈત્રીએ કહ્યું કે આ બધી મિલકત કાત્યાયનીને આપી દો, મારે મિલકત જોઈતી. એટલે પેલી રાજી થઈ, હારું બે જાય તો, બે જાય તો સારું, ભલે જતા હોય, ભલે બાવા થતા હોય, આપણે થવું. પછી મૈત્રેયીને લઈને યાજ્ઞવલ્ક્ય નીકળ્યા છે. આ ઋષિ માર્ગ છે, બેનો ફરક તમે જોજો. એ પત્નીનો ત્યાગ નથી કરતા, એમાંય ઊંઘતી પત્નીનો ત્યાગ નથી કરતા, પુત્રનો ત્યાગ નથી કરતા. બેના ભેદને લોકો સમજતા નથી. પછી તો નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા. અને પછી એક નવો પીરિયડ શરૂ થયો. સત્ય છે ને એને શોધવા માટે ઠોકરો અનિવાર્ય છે.
खुरशरू होता है इंसान ठोकरें खाने के बाद, रंग लाती है हीना પથ્થર પે ઘિસ જાને કે બાદ. તમે મહેંદી લાવો તોડીને, એને હાથમાં આમ પકડી રાખો તો હાથ લાલા લાલા લાલ ના થાય. એને જેટલી ઝીણી વાટો, ઝીણી વાટો, ઝીણી વાટો, પછી હાથમાં લગાવો, હાથ લાલ ચોળ થઈ જાય. એમ માણસ છે, એને ઠોકરો નથી ખાધી તો એ ખુરશરૂ નહીં થઈ શકે. અને મોટામાં મોટું શાસ્ત્ર યાદ રાખજો, અનુભવોથી મોટું કોઈ શાસ્ત્ર નથી. બાકીના શાસ્ત્રો તો તમારા અનુભવો સાથે મેળવવા માટે છે કે મને આ અનુભવ થયો એ શાસ્ત્રમાં છે કે નહીં, મેળવવા માટે છે. પણ સૌથી મોટામાં મોટું શાસ્ત્ર છે તમારા અનુભવો છે. અને અનુભવો છે એ જ્યારે તમે નિરાશ્રિત થઈને, નિરાધાર થઈને, અકિંચન થઈને એકલા નીકળી પડો છો ત્યારે જે અનુભવ થાય છે એ પૈસાના દ્વારા નથી થતા. તમારે મુંબઈ જવું છે, રિઝર્વેશન છે, ટિફિન છે, પાણીની બોટલ છે, બેડિંગ છે, બધુંય છે, અને મુંબઈ પહોંચી ગયેલો. શું અનુભવ થવાના હતા? એમાં કયો અનુભવ થવાનો હતો? પણ તમારે મુંબઈ જવું છે, પાસે ટિકિટ નથી, બેડિંગની તો વાત જ જવા દો, પાણીની તો વાત જ જવા દો, અને તમે મુંબઈ જવા નીકળી પડ્યા છો. હવે તમને જે અનુભવ થશે ને એ અનુભવો તમને ખુશરૂ કરવા. એમાં જ્ઞાન જ જ્ઞાન, જ્ઞાન જ જ્ઞાન, જ્ઞાન જ જ્ઞાન. તમારી ઈચ્છા હોય તો મારા અનુભવો પુસ્તક છે, વાંચજો, ઈચ્છા હોય તો, પણ એ મળે છે અડધી કિંમતમાં. એટલું ફર્યા, એટલું ફર્યા, એટલું ફર્યા, એટલું ફર્યા, એટલું ફર્યા, રખડ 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 રખડ. અમારે સાધુઓમાં એક ખાસ કહેવત છે, ઘૂમે સો સુરા ઓર બેઠે સો પૂરા. જે ઘૂમવા નીકળે ને સુરવીર હોય તો જ ઘૂમી શકે, કારણ કે દરેક જગ્યાએ તો કોઈ આવકાર આપનારું, આવો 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 આપનારો હોય જ નહીં. તમે અપમાન સહન કરી શકો છો, તમે ભૂખ સહન કરી શકો છો, તરસ સહન કરી શકો છો, ટાઢ તડકો વરસાદ સહન કરી શકો છો. એ બધા કરતાં સૌથી કઠિનમાં કઠિન છે અપમાન, તિરસ્કાર.
એકવાર હું એક જગ્યાએ ચાતુર્માસ કરું અને પછી સાંજે 4-5 કિલોમીટર ફરવા નીકળું રોડ ઉપર. પછી સાંજે જઈને કથા પ્રવચન કરું, 4-5 કિલોમીટર ફરવા જવું. તે ખેતરમાં 8-10 બહેનો હળપતિ એ કંઈક બાજરી કે એવું કંઈક વાઢે. જતા મને જોયો ને પછી વળતા પાછો જોયો. વળતા જોયો એટલે એક બેને કહ્યું કે મહારાજ લાલ ચોળ જેવા થયા છો, જરાક થોડીક બાજરી વઢાવતા જાઓ. હે, બરાબર છે ને? એટલે હું તો પછી મેં કીધું આમાં ખેતરમાં જવાની જગ્યા ક્યાં હશે? આમ જોઈ તો એક છીંડું દેખાયું અને છીંડું દેખાયું તો હું છીંડામાંથી ગયો. કીધું લાવ બેન દાંતરડું લાવો, થોડીક વઢાઈ આપું તને. ના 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 મહારાજ, તમને નહીં, તમને નહીં. એ તો ગભરાઈ ગઈ બધી. એ તો તમને નહીં, તમને નહીં, તમને નહીં. હવે તમે સામે ગાળો બોલો તો ગાળો બોલવી હોય તો બોલી શકાય ને. અને ગાળો પછી અમારે સાધુઓની તો એવી વિશેષતા કે ગાળો પણ લોકો પ્રેમથી સાંભળે અને ગાળોમાં આંકડા ખોડી કાઢે પાછા કે મહારાજે આ ગાળ આપી એટલે આમાં હત્તો આવશે, એમ કે આ છગ્ગો આવશે, આ પંજો આવશે, એમાંય પાછા આંકડા ખોડી કાઢે. એટલે ઘૂમે સો સૂરા ઓર બેઠે સો પૂરા. બેસવું બહુ સરળ કામ નથી. તમે રાગ દ્વેષમાં પડી જાઓ તો તમે અળખા થઈ જાઓ, તિરસ્કાર પામી જાઓ. બે અઘરું કામ છે. અને આ ફરે ફરે આમ ફરતા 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 સાંખ્યના એ સમયના એક બહુ મોટા આચાર્ય, એ આચાર્યનું નામ છે આલામ કાલામ. આલામ કાલામ. અને એ આચાર્યના ત્યાં 1 વર્ષ સુધી રહ્યા. એક બીજો મુદ્દો યાદ રાખજો, તમારે જો જ્ઞાનની ભૂખ હોય તો, જ્ઞાનની ભૂખ ના હોય તો નહીં હો. તમારે જો જ્ઞાનની ભૂખ હોય તો ઘણા ગુરુઓ કરો, ઘણા ગુરુઓ. જ્યાંથી જ્ઞાન મળે ત્યાંથી લો, અહીંથી લો, અહીંથી લો, અહીંથી લો. તમારે ડાયરેક્ટ જો મોક્ષમાં જવું હોય તો એક ગુરુ બહુ થઈ ગયા, પછી ફર્યા કરો. એ કુણીએ ચોંટાડેલો ગોળ છે, યાદ રાખજો. મોક્ષ કોઈ એવી વસ્તુ નથી કે હું ટિકિટ આપું ને તમને મળી જાય, જાઓ આમને આપજો, આમને આપજો, આમને આપજો. ઘણી જગ્યાએ ફર્યા, આ જગ્યા, આ જગ્યા, આ જગ્યા, આ જગ્યા, જુદા જુદા મતો, જુદા. એ સમયમાં બિહારમાં 65 સંપ્રદાયો ચાલતા હતા, 65 સંપ્રદાયો.
બધે ફર્યા. સત્ય શોધવું છે ને, સત્ય ખોળવું છે. આમનું શું કહેવું છે, આમનું શું કહેવું છે, આમનું શું કહેવું છે, આમનું શું કહેવું છે. આલામ કલામના ત્યાં એક વર્ષ સુધી રહ્યા અને એવી રીતે રહ્યા કોઈને ખબર ન પડે કે આ રાજાનો દીકરો છે. તમારી મોટાઈ છે ને એ તમારા માટે આગળ આગળ સગવડો ઊભી કરે છે, પણ અગવડો પણ ઊભી કરે છે, એ પણ યાદ રાખજો. આગળ આગળ સગવડો પણ ઊભી કરે છે. માનો કે કોઈ બહુ મોટો કરોડાધિપતિ શેઠ હોય તો અહીં બધો એને લોકો એરપોર્ટ ઉપર લેવા જાય, આમ થાય તેમ થાય, એને રહેવાનું જમવાનું બધું આગળ આગળ વ્યવસ્થા થઈ. જમાડવા માટે લોકો પડાપડી કરે, શેઠ મારે ત્યાં જમવા આવજો, શેઠ મારે ત્યાં જમવા આવજો. હવે એ મોટો શેઠ છે, એને જો બજારમાં છત્રી ખરીદવા જવું હોય તો ના જઈ શકે. હે, કોઈ ટાટા કે બિરલા કે અંબાણી જાઓ, એક છત્રી સુરતમાં જઈને ખરીદી આવો, તો એ છત્રી ખરીદવા ના જઈ શકે. એ એની અગવડ છે, એની લિમિટ છે. ઘણી સગવડો છે અને ઘણી અગવડો પણ છે. કોઈ રાજાનો દીકરો છે એવું નહીં. અમારે સાધુઓમાં એક બહુ મોટી કુટેવ હોય છે, તમે ના પૂછો ને તોય એ કે અમારે પિતાજી તો કલેક્ટર the, જાગીરદાર the. હવે તમે ક્યાં જોવા જાઓ, બંગાળ બિહારમાં ક્યાં જોવા જાઓ કે કલેક્ટર હતા કે પટાવાળા હતા કે કોણ હતા કે કોણ ન, પણ તમને કોઈ પૂછતુંય નથી અને વગર પૂછે તમે કલેક્ટર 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 કર્યા કરો છો. મારા એક ઓળખીતા સાધુ છે, હંમેશા પોતાની ઓળખાણ આપે, ભૂતપૂર્વ કલેક્ટર હતા એમ કે ભૂતપૂર્વ કલેક્ટર હતા, ભૂતપૂર્વ. પણ તમને કોણ પૂછે છે? તમે જે છો એ વર્તમાનમાં કોને? એનો અર્થ એ છે કે વર્તમાનમાં તમે નાના થઈ ગયા છો, એટલે પેલું મોટું પદ તમને યાદ આવે છે. વર્તમાનમાં જો તમે મોટા થયા હોત તો પેલું નાનું પદ કહેતા તમને સંકોચ થાત. પછી વિચાર કર્યો કે હવે શું કરવું, હવે શું કરવું. એ વખતે એટલે 2500 વર્ષ ઉપર ભારતમાં, ખાસ કરીને બિહારમાં, ઉત્તર ભારતમાં જે ઘણા સંપ્રદાયો હતા અમર થવા માટેના, એમાં ત્રણ મુખ્ય હતા. ત્રણ ધારાઓ મુખ્ય હતી, યાદ રાખજો. તમારે દુઃખ વિનાનું સુખ જોઈએ છે ને, નિતાંત સુખ જોઈએ છે ને, કર્મકાંડ કરો, સ્વાહા સ્વાહા સ્વાહા, યજ્ઞો કરો. એ મીમાંસાની લાઈન હતી. એક બીજી લાઈન હતી, અને બીજી લાઈન હતી કે જો તમારે સુખ જોઈતું હોય, અમરત્વ પ્રાપ્ત કરવું હોય, દેહ દમન કરો, દેહ દમન કરો, દેહ દમન કરો.
ઉપવાસો કરો, શરીરને દુઃખ આપો, શરીરને કષ્ટ આપો, સુખો ભોગવવાના નહીં, સુખોને દૂર રાખો, એને દેહ દમનવાદ કે. અને ત્રીજો એક માર્ગ હતો, એ માર્ગમાં હતું ના હોમ હવન કરવા છે, ના બહુ દેહ દમન કરવું છે, માત્ર તમારે વિવેક કરવો છે. વિવેક, નોલેજ, જ્ઞાન. તમારે માત્ર જ્ઞાન પ્રાપ્ત કરવું છે. આ ત્રણ ધારાઓ હતી. કર્મકાંડની ધારા બહુ મોટી હતી, આજે પણ છે મોટી. અને દેહ દમનવાદ મધ્યમમાં હતો. અને આ વિવેક માર્ગ જે છે એ બિલકુલ થોડો હતો, બિલકુલ થોડો હતો. એમાં સિદ્ધાર્થ છે, એ સિદ્ધાર્થને થયું કે મારે જો અમર થવું હોય તો મારે દેહ દમન કરવું જ જોઈએ. સુખને મોક્ષ બે સાથે ના મળી શકે, કાં તો સુખ ભોગવો કાં તો મોક્ષ મેળવો. અને એમણે નક્કી કર્યું કે મારે ઉપવાસ કરવા. તો બોધ ગયા છે, કોઈ વાર તમે ફરતા ફરતા જાઓ તો જજો, જરૂર જજો. બોધ ગયામાં જે વૃક્ષ છે, બોધિસત્વ વૃક્ષ છે, એ વૃક્ષની નીચે કેટલાય